જો કે khaman na bhajiya ખાધા કોઈએ? ખમણના હો ભાઈ, એ સુરતમાં પહેલી વાર આવી ગયા છે ધૂમ મચાવવા. મારા ખ્યાલથી ગુજરાતમાં ક્યાંય નહીં હોય. તમારા ધ્યાનમાં હોય કોમેન્ટ કરીને કહેજો.
આ લીંબુ ગોટા હો ભાઈ, વાહ ભાઈ વાહ. આ જોવો ભાઈ, મેથીના ગોટા હો ભાઈ, આ મરચાના ભરેલા હો ભાઈ, વાહ. આ ભાઈ મરચાની રિંગ હો ભાઈ.
એકસો ને ઓગણત્રીસ રૂપિયામાં ભાઈ ધૂમ મચાવે છે, બધું અનલિમિટેડ, પાંચ પ્રકારના bhajiya. જોવા જાવ ને તો આખા મરચાના, khaman na bhajiya, લીંબુ ગોટા, મેથીના bhajiya, ચકરીના bhajiya અને પાછી વાલી વાલી છાશ અનલિમિટેડ. અને સૌથી મોટી વાત, દસ વર્ષ સુધીનું કોઈ પણ નાનું બાળક આવશે એ લોકો એના પૈસા નથી લેતા, મોજ કરાવવાની. તો હવે
લીંબુ ગોટા, આની ઉપર નીચેવાનું લીંબુ. હા,
આપણા સબસ્ક્રાઈબર મિત્રોને મોજ કરાવી. બાપા સીતારામ. મેં પહેલી વાર ખાધા, અલગ જ લાગ્યો. મોઢા મૂકો ને ખમણની તમને ફિલિંગ માઇનોર આવશે, પણ ભજીયાની મોજ જ અલગ. કેમ છો બધા? બાપા સીતારામ, જય સિયારામ. ભાઈ પહોંચી ગયો છું. તમે બધા કહેતા હોય ને નવું નવું, પેલા તો મને કોમેન્ટ કરીને જણાવજો કે khaman na bhajiya ખાધા કોઈએ? ખમણના હો ભાઈ, એ સુરતમાં પહેલી વાર આવી ગયા છે ધૂમ મચાવવા. મારા ખ્યાલથી ગુજરાતમાં ક્યાંય નહીં હોય. તમારા ધ્યાનમાં હોય કોમેન્ટ કરીને કહેજો. બીજું, આપણે આવી ગયા છીએ ભાઈ અત્યારે dadana bhajiya ખાવા માટે, જ્યાં એકસો ને ઓગણત્રીસ રૂપિયામાં ભાઈ ધૂમ મચાવે છે, બધું અનલિમિટેડ, પાંચ પ્રકારના bhajiya. જોવા જાવ ને તો આખા મરચાના, khaman na bhajiya, લીંબુ ગોટા, મેથીના bhajiya, ચકરીના bhajiya અને પાછી વાલી વાલી છાશ અનલિમિટેડ. અને સૌથી મોટી વાત, દસ વર્ષ સુધીનું કોઈ પણ નાનું બાળક આવશે એ લોકો એના પૈસા નથી લેતા, મોજ કરાવવાની. તો હવે અંદર જઈએ, આ khaman na bhajiya કેવી રીતે બને છે, શું છે નવીન એ જોઈએ. અને વાલીડાઓ હજી જો ઉપર સાઈડમાં ઓલું બટન દેખાય લાલ કલરનું, ટુક કરીને દબાવી દેજો, એટલે સબસ્ક્રાઈબ કરી લ્યો. પછી કહેતા ને કે અમને વીડિયો મળતા નથી. હમણાં ત્રણ ચાર જણા કહ્યું કે તમારા વીડિયો હમણાં આવતા નથી, એટલે સબસ્ક્રાઈબ કરીને ઓલી બેલની ઘંટડી ટિંગ ટિંગ વગાડી દો. હાલો હવે અંદર જઈને જોઈએ કેવું છે કામકાજ.
Welcome.
કેમ છો?
khaman na bhajiya આપણે
khaman na bhajiya.
જો
એટલે આ કયું ખમણ છે? કોરું?
કોરું ખમણ આવે ભાઈ આપણે.
બરાબર.
આ છે આપણે ખમણ,
હમ
પછી આવે ધાણા,
ઉપરથી આવી ગયા ધાણા,
હમ પછી છે આપણે આદુ ને મરચી આવે,
આદુ મરચી.
હમ પછી આવે લસણ,
વાહ,
પછી મરી પાવડર
લાઈવ જ તૈયાર હે અહીંયા
લાવી હોય. પછી છે આપણે લોટ, ચણાનો લોટ.
ચણાનો લોટ. ભાઈ ક્યારના વિચાર કરતા તમે કીધું આ khaman na bhajiya કઈ રીતના બને છે, આજે આજે ખરેખર અહીંયા રૂબરૂ આવીને જોયું.
જોઈ લીધું ને? પણ આજે હજી તમે ખાવ, એકવાર ટેસ્ટ કરો, તમને ઓર મજા આવે તો જ કહેવાનું. આ
તો ભાઈ ચિરાગભાઈ, તમને આઈડિયા આવ્યો કઈ રીતના આવે khaman na bhajiya ખવડાવવા છે?
આ તો હું છે, આપણે પેલા ખમણ વેચતા, પછી એક દિવસ વિચાર, નવરા બેઠા હતા કે કીધું ટ્રાય મારવી ખમણના ભજીયાની.
હા, હમ
ટ્રાય મારી તે સક્સેસ થઈ ગયો, એટલે આપણે ચાલુ કરી દીધું.
એ કસ્ટમરને પણ ખવડાવ્યો.
કસ્ટમરને પેલા ખવડાવ્યા, કસ્ટમરે જ આપણને કીધું કે ભાઈ બહુ મજા આવશે, તમે ચાલુ કરો, એટલે આપણે ચાલુ કરી દીધું.
વાહ, એક નાની ભૂલના કારણે ધંધો બિઝનેસ વધી ગયો.
વધી ગયો. હા,
વાહ વાહ,
કંઈક નવું કરવાનું એમ ને.
નવું કરવાનું.
suratilalaને પાછું નવું જોઈએ ને ભાઈ.
હમ એમ પાછા આપણા ગ્રાહકને બધાને મજા આવે છે, બધા રોજ ખાવા એવા આવે છે.
અમારા
હમ
અને તમને ઓફર રાખી છે એકસો ઓગણત્રીસમાં અનલિમિટેડ, એટલે
હા,
એ કઈ રીતે?
બારે માસ છે કે?
બારે માસ.
ઓલા લોકોને શું જોઈએ ત્યાં ગયું હું?
આપણે ઓફરમાં એવું છે, એકસો ઓગણત્રીસ રૂપિયા છે. khaman na bhajiya, લીંબુ ગોટા, ભરેલા મરચા, ચકરી, મેથીના, સાસ અનલિમિટેડ. આટલી વસ્તુ અનલિમિટેડ, જેટલું ખાય એટલું, માણા દીઠ એક વ્યક્તિ.
અને ઓલી બાળકો વાળી વાત કઈ કરી દસ વર્ષ
બાળકો હોય તો આપણે દસ વર્ષ લગી હોય તો એમને છે, એની ઉપર હોય તો આપણે માનો કે બે છોકરા હોય તો આપણે એકના લેશું,
અચ્છા, નાના બાળકોને ફ્રી.
નાના બાળકોને ફ્રી.
ઓકે ભાઈ, ચિરાગભાઈને જોયું છે,
આ આપણે ખમણનો બે બની ગયો છે, ઓકે.
આનો માવો બની ગયો.
માવો બની ગયો, ઓકે.
જે ડીપ કરીને જે ઓલા સુંદા bhajiya બને એ રીતના તમે બનાવી નાખ્યા.
તો
ભાઈ khaman na bhajiya ઘણા લોકો એવું કહે છે કે રાજભાઈ આ વસ્તુ તમે યુનિક લઈ આવ્યા, કંઈક અલગ છે, પણ સુરતમાં લોકો આ ખાવાનું પસંદ કરે છે. અને ભાઈએ સંશોધન એવું સારું કર્યું છે, રમત રમતમાં આ બિઝનેસ ચાલુ થઈ ગયો
નવી વસ્તુ મળી ગઈ.
હમ
નવી વસ્તુ, કારણ કે સુરતના લોકોને ખમણ બહુ ખાતા હોય.
ખમણનું તો સુરતમાં હાલે જ છે વર્ષો છે, પણ આ khaman na bhajiya અત્યારે
હા, આલુ પૂરી છે, પાઉ trending માં છે. ભાઈ સુરતના લોકો કોણ કોણ ખાઈ ગયા છે અહીંયા આવીને કોમેન્ટ કરજો, અને કદાચ કોઈ ના ખાતા હોય તો આ જગ્યાએ પહોંચી જશે. આપણું એડ્રેસ લોકેશન શું છે?
આપણે એડ્રેસ છે સરથાણા જગતનાકા પોલીસ ચોકીની પાછળ, ખડસદ રોડ, સરદાર ચોક, આઉટર રિંગ રોડ, સરદાર ચોકની સામે dadana bhajiya.
હમ dadana bhajiya. અને આપણા number?
Number eight four six nine two two five one double two.
Okay, અને કેટલે bhajiya તે લાઈવ બધે હું એ જ જોઉં છું કે કાઉન્ટિંગમાં ચાલુ જ છે.
એક ક્યાં બનાવો?
આપણે khaman na bhajiya છે, લીંબુ ગોટા છે, ભરેલા મરચાં છે, મેથીના ગોટા છે, કુંભણિયા, પટ્ટી, રિંગ, બટેકાપુરી, ચિપ્સ, બધું લાવ્યું ગરમા ગરમ જ.
લાઈવ જ ખવડાવવાનું ને, ગરમા ગરમ. કસ્ટમર આવે પછી બનાવવાનું,
કસ્ટમર આવે પછી જ બધી વસ્તુ બને, તાજે તાજું.
તાજે તાજી.
અને ભાઈ ફેમિલી સાથે અહીંયા આવો, બેસવાની ફૂલ સુવિધા સાથે.
ફેમિલી સાથેની પણ ફૂલ સુવિધા છે.
બીજો ટાઈમિંગ શું હોય આપણે અહીંયા?
ટાઈમિંગ આપણે બપોરે બે વાગે ચાલુ થાય તે રાતના બે વાગ્યા સુધી કન્ટિન્યુ.
હમ હમ કન્ટિન્યુ બની ગયા હો ભાઈ. મને તો એમ લાગતું હતું, મેં કીધું સારું છૂટું પડી જાય, પણ માસ્ટરી તો હે ભાઈ ચિરાગભાઈ ને, એમાંય નામ રહ્યું ને મારી, મારા નામે રહ્યું એટલે છૂટું તો ન પડવા દે.
ના, એમ છૂટું ન પડે, એ વાત સાચી,
હે, ભડકો જ થાય.
ભડકો જ થાય.
હા,
અને મૂળ આપણે કયા ગામના?
મૂળ આપણે amreli, amreli પાસે બરવાળા બાવી છે.
amreli
વાહ,
બરવાડા બાવીસી એમ ને, તો કાંઈ.
હમ ભૂપત બારોટ વાળો,
હા, કાંઈ ન ઘટે
હા, સાચું સાચું, કાઠિયાવાડી ભાઈ,
કાઠિયાવાડી.
ભાઈ. મેં સોરી, khaman na bhajiya થઈ ગયા છે. અને આ તો અત્યારે કિલોની પ્રાઇસ શું છે?
કિલો આપણે ચારસો રૂપિયાના,
બરાબર.
કોઈ પણ bhajiya.
કોઈ પણ bhajiya લ્યો ચારસો રૂપિયા.
અને અનલિમિટેડ ખાવા હોય તો એકસો ઓગણત્રીસ માં એક.
હા, અનલિમિટેડ ખાવું હોય તો એકસો ઓગણત્રીસ.
જો આ છે khaman na bhajiya. આ તમને જોતા તો એવું લાગશે કે આપણે
પકોડા.
વડી ખાતા હોય વડી એવું લાગશે, પકોડા, હા, સૂકા પાત્રા, પણ આનો
સૂકા પાતરા, હા સૂકા પાતરા જોતા તો એવું લાગશે સૂકા પાતરા છે, પણ આ છે khaman na bhajiya. તમે ભલે ઘણા બધા લોકો એવું કહે છે ચિરાગભાઈ કે કંઈક નવું,
હા,
નવી જ વસ્તુ છે ભાઈ. અને ઘણા કહે ને રોજ કોમેન્ટમાં નવું લેવો નવું લેવો, તો આ નવું પહોંચી જાજો.
હા આ નવું.
આ મિત્રો khaman na bhajiya ગુજરાતમાં પહેલી વાર સુરતમાં આવી ગયા છે આપણે dadana bhajiya ખાવા, જ્યાં પાંચ પ્રકારના bhajiya એકસો ને ઓગણત્રીસ રૂપિયામાં અનલિમિટેડ, જ્યાં તમને મળશે મરચાંના, મેથીના ગોટા, રિંગ bhajiya મરચાંની અને લીંબુ ગોટા.
એ અહીંયા ધ્યાન જો ને ભાઈ,
હવે આપણા ખમણ bhajiya ટ્રાય કરીને બતાવું. સાથે તમને આપશે અનલિમિટેડ છાશ, ચટણી, ડુંગળી, કાંદા અને ભાઈ લીંબુ. સૌથી પહેલાં આપણા સબસ્ક્રાઈબર મિત્રોને મોજ કરાવી. બાપા સીતારામ. મેં પહેલી વાર ખાધા, અલગ જ લાગ્યો. મોઢા મૂકો ને ખમણની તમને ફિલિંગ માઇનોર આવશે, પણ ભજીયાની મોજ જ અલગ. અને સુરતના ફેમસ લીંબુ ગોટા વરસતા વરસાદમાં ખાવાની મજા અલગ છે. અહીંનું સિટિંગ ખાટલામાં ફેમિલી આવીને આવો તમે જુઓ, ફેમિલી જમે ઘણા બધા.
થમ્સઅપ બે
અને બપોરના બેથી રાતના બે વાગ્યા સુધી આપે. સાથે જોવા નજીક આવો તમને લીંબુ ગોટા, આની ઉપર નીચેવાનું
પૂછી લેવાની ને અહીંયા કેટલી છે ભાઈ પટ્ટી?
લીંબુ, હા, સુરતના લીંબુ ગોટા કોણે કોણે ખાધા કોમેન્ટમાં જણાવજો. મજા આવે લીંબુ ગોટાની મોજ સારી. એકસો ઓગણત્રીસમાં બધું અનલિમિટેડ. તો સ્ક્રીન ઉપર ભાઈનું એડ્રેસ દેખાય છે, બધી ડિટેલ દેખાય છે, પહોંચી જાઓ. ફરી મળીશું નવી જગ્યાએ નવી મોજ સાથે. ત્યાં સુધી જોતા રહો Prachal Foods. બાપા સીતારામ.